ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા ભારેથી ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન Ahmedabad માં આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. તો શહેરના બોપલ, એસજી હાઈવે, થલતેજ, જુહાપુરા, સરખેજ, પાલડી, ગોતા અને વેજલપુર સહિતના મોટા ભાગના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. વરસાદ પડતા વાહન ચાલકો, શાળાએ જતા વિદ્યાર્થીઓ તેમજ નોકરી જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો એસજી હાઈવે, બોપલ સહિત ભાગોમાં સવારથી જ વરસાદ નોંધાયો છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. આજે Ahmedabad માં ભારે વરસાદના કારણે જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી, ત્યારે વરસાદના કારણે અનેક લોકોને હાલાકી પડી છે. Ahmedabad માં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે પ્રમાણે વાત કરીએ કે અમદાવાદના અનેક વિસ્તારોમાં સવારથી જ ધોધમાર વરસાદ થયો છે, હાલની કેવી સ્થિતિ છે?
બિલકુલ આરતી, હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવી હતી તેને લઈને વહેલી સવારથી જ અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તાર ની એટલે કે જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ વિસ્તારની જો વાત કરવામાં આવે તો પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર મેઘરાજા મહેરબાન થયા છે. કારણ કે વહેલી સવારથી જ મેઘરાજાની પધરામણી થતા જ અમદાવાદના પૂર્વ વિસ્તાર, પશ્ચિમ વિસ્તારની અંદર ઠેર ઠેર જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ વહેલી સવારે નોકરિયાત હોય કે શાળાએ જતા વિદ્યાર્થીઓ હોય તેમને અનેક હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કારણ કે વહેલી સવારે મેઘરાજાની પધરામણીથી જે વિદ્યાર્થીઓ હોય છે તે શાળાએ જતા હોય છે તેમને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ નોકરિયાત વર્ગના લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી બાજુ જો વરસાદની વાત કરવામાં આવે આરતી, તો રાજ્યભરની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદની એક બાજુ આગાહી કરવામાં આવી છે. પરંતુ જે પ્રી મોન્સૂન પ્લાનની જે કામગીરી હોય છે તે તમામ કામગીરી પોકળ સાબિત થતી હોય છે. કારણ કે આ અગાઉ પણ અમદાવાદ શહેરની અંદર જયારે વરસાદ વરસ્યો હતો અને કોર્પોરેશનની જે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હતી તેના તમામ દાવાઓ પોકળ સાબિત થયા હતા. કારણ કે પશ્ચિમ વિસ્તારની જો પર્ટિક્યુલર વાત કરવામાં આવે તો તેની અંદર બોપલ હોય, શેલા હોય, ગુમા હોય, તમામ જગ્યાઓ ઉપર વરસાદી પાણી ભરાયા હતા અને જે સ્થાનિક લોકો હોય છે તેમને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કારણ કે અવારનવાર જે સ્થાનિક લોકો હોય છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવતી હોય છે અને તે રજૂઆત માત્ર કાગળ ઉપર હોય તેવું લાગતું હોય છે. કારણ કે થોડાક જ વરસાદની અંદર જો સ્થાનિક એટલે કે જે વિસ્તારો છે પશ્ચિમ વિસ્તારની અંદર બોપલ, શેલા, સેટેલાઇટ જેવા વિસ્તારોની અંદર જો પાણી ભરાઈ જતા હોય તો જે કોર્પોરેશન દ્વારા જે દાવા કરવામાં આવતા હોય છે તે દાવા તમામ પોકળ સાબિત થતા હોય છે. કારણ કે જે હાલાકી છે તે શહેરીજનોને વેઠવી પડતી હોય છે. અમદાવાદની જો વાત કરવામાં આવે તો તમામ વિસ્તારોની અંદર જે રોડ રસ્તા છે તે બિસ્માર હાલતમાં જોવા મળતા હોય છે અને તેને લઈને પણ અનેક અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે.
જી વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.